હેલો દોસ્તો, કેમ છો? મજામાં? જય જોહાર, જય આદિવાસી દોસ્તો. હા કે દોસ્તો, તમારો ભાઈ તમારા વચ્ચે ન્યૂ અપડેટ લઈને આવી ગયો છે ન્યૂ સોંગની. ઘણા બધા સિંગરોના ન્યૂ સોંગ આવી ગયા છે, પણ જે જૂના સિંગરો છે, જે ઓલ્ડ ઓલ્ડ સિંગરો છે કે જે પહેલાંથી ટીમની અંદર ઘૂસેલા છે, જે લોકો દર વર્ષે માર્કેટની અંદર ચાલતા જ હોય છે, એવા જાનામાના સિંગર એટલે કે મેહુલ એસ મેળા, જેમને નાની આટલી નાની ઉંમરમાં ઘણું મોટું નામ કમાયું છે. એમનું એક સરસ મજાનું સોંગ આવી રહ્યું છે કિલર એચડી. દોસ્તો, ટાઇટલ છે કિલર એચડી. દોસ્તો, આપણા મેહુલભાઈને જોરદાર હટકે સોંગ આવી રહ્યું છે, જે ટીમલી સોંગ છે. તો ટાઇટલ છે કિલર એચડી અને રેકોર્ડિંગ થયું છે જન્નત રેકોર્ડિંગ સ્ટુડિયો બોરેડી, નરેશભાઈ નીનામાના સ્ટુડિયોની અંદર, અને મિક્સિંગ કર્યું છે ભરત એચડી અને મ્યુઝિક માર્યું છે સુનિલ ગોરીએ અને ગીતકાર છે રાજેન્દ્ર વસુનિયા એન્ડ શૈલેષ મેળા અને લેડીઝ સિંગર છે વિલાસ પરમાર. તો દોસ્તો, મેહુલભાઈના સોંગ તમે ઘણા બધા સાંભળ્યા છે, એટલે કંઈ કહેવા જેવી વાત તો રહી નથી. પણ દોસ્તો, ટૂંક જ સમયમાં એમનું જોરદાર હટકે સોંગ આવી રહ્યું છે અને જે સોંગ આવવાનું છે અનિતા ટીમલી સ્ટાર યુટ્યુબ ચેનલ ઉપર આવવાનું છે, જેમની પોતાની ચેનલ છે અનિતા ટીમલી સ્ટાર ઓફિશિયલ. એટલે દોસ્તો, ફટાફટ જઈને Anita star sorry Anita Timli star ઓફિશિયલને તમે છે સબસ્ક્રાઈબ કરી દેજો દોસ્તો, કેમ કે ટૂંક જ સમયમાં આ સોંગ આવવાનું છે. એમ કેમ કે હજુ હમણાં એમનું કોઈ સોંગ આવ્યું નથી. અને દોસ્તો, લેડી સિંગર છે વિલાસ પરમાર. એટલે દોસ્તો, એમનું સોંગ પણ તમે સાંભળ્યા છે. નર્મદા કેન્સલના અંદર એમને બહુ એટલે બહુ જોરદાર હટકે ધૂમ મચાવી દીધી હતી. અને દોસ્તો, મિક્સિંગની તમે કંઈ વાત જ કરવા જેવી નથી, કેમ કે ભરત એચડીનું રિમિક્સ છે, એટલે ભરતભાઈનું રિમિક્સ તો કદાચ બેજમાં કમી ના હોય દોસ્તો, ખંજરીમાં કમી, કોઈ વસ્તુમાં, કોઈ ડાયલોગમાં, કઈ વસ્તુમાં કમી ના હોય, કેમ કે એમની કમી એમના રિમિક્સમાં કોઈ કમી કાઢી ના શકે. કેમ કે દોસ્તો, ઘણા સમયથી એમનું પણ હવે રિમિક્સ સાંભળવા મળી રહ્યું છે ભરત એચડીનું, કેમ કે અનાળી સોંગ પછી એમનું રિમિક્સ સાંભળવા નથી મળ્યું દોસ્તો. એટલે તૈયાર રહેજો. કિલર એચડી ટાઇટલ છે અને જે ચેનલ ઉપર આવશે તેનું નામ છે અનિતા ટી અનિતા ટીમલી સ્ટાર. એકવાર ફરીથી કહી દઉં દોસ્તો, અનિતા ટીમલી સ્ટાર ચેનલ ઉપર આ એમનું સોંગ આવે છે, જે મેહુલ એસ મેળાની પોતાની ચેનલ છે. દોસ્તો, મેહુલ એસ મેળાને ફૂલ સપોર્ટ કરજો દોસ્તો, કેમ કે જોરદાર ટીમલી, ધમાકેદાર ટીમલી આવી રહી છે કિલર એચડી, અને મિક્સિંગ તો ભરતભાઈ જ કરવાનું છે. અને આ વખત ગીતકાર પણ બે બે છે, રાજેન્દ્ર વસુનિયા એન્ડ શૈલેષ મેળા, લેડી સિંગર પણ છે. એટલે દોસ્તો, તૈયાર રહેજો, રેડી રહેજો, સાંભળવા રહેજો, કેમ કે અને ડીજેમાં પણ વગાડવા માટે તૈયાર રહેજો, કેમ કે લગ્નનું જ સોંગ આવી રહ્યું હશે. કેમ કે ઘણા મેહુલ એસ મેડાની હમણાં કોઈ શાયદ દિવાળી પર દિવાળી પર પણ એમની ટીમલી નથી આવી લાગે, શાયદ ઘણા ટાઈમ પછી હવે એમની ટીમલી આવી રહી છે. તો દોસ્તો, તૈયાર રહેજો, કેમ કે એમની ટીમલી સાંભળવા માટે. ટાઇટલ છે કિલર એચડી અને રિલીઝ થવાનું છે અનિતા ટીમલી સ્ટાર યુટ્યુબ ચેનલ ઉપર, જે મેહુલભાઈની પોતાની ચેનલ છે. તો દોસ્તો, ફટાફટ જઈ અને મેહુલભાઈને ચેનલ તમે સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે ટૂંક જ સમયમાં સોંગ આવી જવાનું છે, ટાઇટલ કિલર એચડી. ચલો બાય દોસ્તો, હવે મળશું નેક્સ્ટ વિડીયોની અંદર. દોસ્તો, તમારી ભાઈની ચેનલને બી સબસ્ક્રાઈબ કરી દેજો, જો તમારા ભાઈને બી સપોર્ટ કરજો. દોસ્તો, મારા વિડીયો સારા લાગતા હોય તો તમારા મિત્રોની અંદર શેર કરી દેજો અને પ્લીઝ દોસ્તો, આપણી ચેનલને બી સબસ્ક્રાઈબ કરી દેજો. તમારા ભાઈને બી દોસ્તો થોડો ઘણો સપોર્ટ કરતા રહેજો. ચલો બાય દોસ્તો, નેક્સ્ટ વિડીયોની અંદર મળીએ. જય જોહાર, જય આદિવાસી.